નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, ગણિત વિજ્ઞાન વિષયનું જિલ્લા પસંદગીની પુનઃ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે મિત્રો. તો જે રીતના આપણે બધા જાણીએ છીએ કે સૌપ્રથમ સામાન્ય ભરતીમાં જોઈએ તો ગણિત વિજ્ઞાન વિષયનું જિલ્લા પસંદગીનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો મિત્રો, અને ત્યાર પછી હાઈકોર્ટમાં એક પિટિશન થયેલી, જેમાં જ્ઞાન સહાયક વિથ ડિગ્રી બાબતે પિટિશન થયેલી અને જે રીતના હાઈકોર્ટ દ્વારા આ ઉમેદવારોની રૂબરૂ બોલાવીને તપાસ કરવામાં આવે અને ત્યાર પછી આગળની પ્રોસેસ શરૂ કરવામાં આવે મિત્રો. તો આપણે સૌપ્રથમ તો જોઈએ તો શરૂઆતમાં ત્રેવીસ સાત બે હજાર પચીસ અને ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારોનું જિલ્લા પસંદગી શરૂ કરવામાં આવી હતી મિત્રો. ત્યાર પછી સરકાર દ્વારા જ્યારે ગણિત વિજ્ઞાન વિષયનો જિલ્લા પસંદગીનો કાર્યક્રમ પુનઃ ત્રેવીસ સાત અને ચોવીસ સાત આ બંને દિવસે જે જિલ્લા પસંદગી ઉમેદવારો કરી છે, તો એ ઉમેદવારોની જિલ્લા પસંદગી માન્ય રાખવામાં આવી હતી અને ત્યાર પછીની આગળની પ્રોસેસ મિત્રો શરૂ કરેલી છે. તો કાલે એટલે કે દસ અગિયાર બે હજાર પચીસના રોજ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, તો એના વિશે થોડીક આપણે આજના વિડીયોમાં માહિતી આપવાની છે. અને બીજું કે ઘણા બધા ઉમેદવારોને મનમાં પ્રશ્ન છે કે કચ્છ ખાસ ભરતીને લગતી જે કાંઈ ગણિત વિજ્ઞાનની pml બાબતે જે કાંઈ અપડેટ હોય તો એ આપજો, તો એના વિશે થોડીક માહિતી આપવાની છે. અને બીજું કે અમે સામાન્ય ભરતીમાં હાલમાં જે કાંઈ જિલ્લા પસંદગી ગણિત વિજ્ઞાન વિષયની ચાલે છે, તો એમાં કયા વિષયની જગ્યા બાબતે બીજો રાઉન્ડ આવશે કે કેમ, તો એના વિશે થોડીક માહિતી આપવાની છે. અને ઘણા બધા ઉમેદવારોને જેને ઓલરેડી એકથી પાંચમાં ભરતી થઈ ગઈ છે અને જે અમુક માર્ક્સના આધારે માટે મેરિટમાં આવતા રહી ગયા છે, તો એમના માટે વેટિંગ રાઉન્ડ ક્યારે આવશે, બીજું કે છથી આઠમાં ઉમેદવારોને વેટિંગ ક્યારે આવશે, તો એના વિશે થોડીક માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં આપવાની છે. એટલે ચેનલમાં નવા હો અને tet tat ભરતીને લગતી નાની મોટી માહિતી મેળવવા માંગતા હો મિત્રો, તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો. તો આપણે સૌપ્રથમ તો જે કાંઈ ગણિત વિજ્ઞાન વિષયમાં જિલ્લા પસંદગીમાં કાલે કેટલી કઈ કેટેગરીમાં જગ્યા ભરાય, કેટલી જગ્યા બાકી છે, તો એના વિશે થોડીક આપણે માહિતી મેળવીએ મિત્રો. તો જોઈએ આપણે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે આ ગણિત વિજ્ઞાન વિષયની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે, તો છેલ્લી ચોવીસ સાત બે હજાર પચીસના રોજ થયેલી, તો એ જિલ્લા પસંદગી દિવસના અંતે કેટલી કઈ કેટેગરીમાં કેટલી જગ્યા વધી હતી, તો એ એક પર આપણે નજર કરીએ તો ઓપનમાં જોઈએ તો ત્રણસો તેતાલીસ, એસસીમાં સત્યાસી, એસટીમાં ચારસો બાસઠ, ઈડબ્લ્યુએસમાં એકસો પાંત્રીસ, એસઈબીસીમાં બસો ઓગણીસ. આમ જોઈએ મિત્રો તો કુલ ચોવીસ સાત બે હજાર પચીસના દિવસના જિલ્લા પસંદગીના અંતે બારસો ને છેતાલીસ જગ્યા વધી હતી મિત્રો. તો હવે ગઈકાલે દસ અગિયાર બે હજાર પચીસના રોજ પુનઃ ત્યાંથી જિલ્લા પસંદગી શરૂ કરવામાં આવી છે મિત્રો. તો એમાં જોઈએ તો ઓપનમાં બસો ને અઢાર જગ્યા ભરાણી છે, એસસીમાં જોઈએ તો નવ જગ્યા, એસટીમાં જોઈએ તો આઠ જગ્યા, ઈડબ્લ્યુએસમાં જોઈએ તો બેતાલીસ જગ્યા, એસસીબીસીમાં જોઈએ તો એકતાલીસ જગ્યા. આમ કાલે જોઈએ મિત્રો તો કુલ બારસો ને છેતાલીસ જગ્યામાંથી બસો ને અઠ્ઠાણું ઉમેદવારોએ એટલે કે જિલ્લા પસંદગી આપી છે મિત્રો. એટલે જિલ્લા પસંદગીની વાત છે મિત્રો, સ્થળ પસંદગી હવે પછી થશે મિત્રો. એટલે આમ જોઈએ તો બસો ને અઠ્ઠાણું ઉમેદવારોએ કાલે જિલ્લા પસંદગી કરી છે મિત્રો. તો હવે કેટલી જગ્યા કાલના દિવસના અંતે કેટલી જગ્યા બાકી છે? તો ઓપનમાં જોઈએ તો એકસો ને પચીસ, એસસીમાં અઠ્યોતેર, એસટીમાં ચારસો ચોપન, ઈડબ્લ્યુએસમાં ત્રાણું, એસસીબીસીમાં જોઈએ મિત્રો તો એસસીબીસીમાં એકસો અઠ્ઠાણું, આમ કુલ જોઈએ તો નવસો ને અડતાલીસ જગ્યા દસ અગિયાર જિલ્લા પસંદગીના દિવસના અંતે વધી છે મિત્રો. તો કાલે જોઈએ તો કુલ ઉમેદવારો બસો ને અઠ્ઠાણું હાજર હતા અને એકસો ને બાવન ઉમેદવારો ગેરહાજર હતા. તો આ દસ અગિયારની અપડેટ છે મિત્રો. તો અમે આજે કઈ કેટેગરીમાં કેટલી જગ્યા ભરાણી, કેટલી જગ્યા ખાલી, તો મિત્રો આગળ અમે જે કાંઈ આજની અપડેટ હશે મિત્રો એ તમને બપોર સુધીમાં અથવા તો સાંજ સુધીમાં તમને જે કાંઈ અપડેટ હશે મિત્રો એ આપી દઈશ મિત્રો. એટલે આ હતી ગણિત વિજ્ઞાન જિલ્લા પસંદગીની દસ અગિયારની અપડેટ છે મિત્રો. તો હવે આપણે જે કાંઈ ઉમેદવારોને મનમાં પ્રશ્નો છે તો એના વિશે વાત કરીએ. તો મિત્રો સૌપ્રથમ તો આપણે જે કાંઈ કચ્છ ભરતીમાં જે કાંઈ મેથ્સ સાયન્સનું pml ક્યારે આવશે મિત્રો, તો એના વિશે વાત કરીએ તો જે રીતના સરકારે કાર્યક્રમ જાહેર કર્યો છે તો એમણે કીધેલું છે કે અમે ક્રમશર આ ભરતી પ્રોસેસ કરીશું મિત્રો. એટલે હાલમાં જે કાંઈ સામાન્ય ભરતીમાં ગણિત વિજ્ઞાનની પ્રોસેસ ઘણા સમયથી જે અટકી હતી તો સૌપ્રથમ તો તેમને તેમને પ્રાયોરિટી આપી છે મિત્રો. એટલે સામાન્યમાં ગણિત વિજ્ઞાન વિષયમાં જિલ્લા પસંદગી થઈ જશે એટલે તરતો તરત કચ્છ સ્પેશિયલ ભરતીમાં ગણિત વિજ્ઞાનનું pml મિત્રો જાહેર કરી દેવામાં આવશે. તો એક બાજુ સામાન્યમાં જોઈએ તો સ્થળ પસંદગી કાર્યક્રમ હશે તો બીજી બાજુ જોઈએ કચ્છમાં તો ગણિત વિજ્ઞાનમાં જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ થશે મિત્રો. આ રીતની પ્રોસેસ હોઈ શકે. એટલે હવે આપણે ગણિત વિજ્ઞાનની જિલ્લા પસંદગી પૂર્ણ થાય પછી જ આ કચ્છ સ્પેશિયલ ભરતીમાં ગણિત વિજ્ઞાનનું pml મિત્રો અને જિલ્લા પસંદગી શરૂ થઈ શકે મિત્રો. તો હવે આપણે જોઈએ તો સામાન્યમાં જોઈએ તો બીજો રાઉન્ડ આવશે કે કેમ આવશે? તો ચોક્કસ મિત્રો આપણે જોઈએ તો હજુ પણ નવસો ને અડતાલીસ જગ્યા બાકી છે મિત્રો. એટલે અમુક કેટેગરીમાં જેમ કે જનરલમાં જગ્યા પેક થઈ જાય તો પણ એસટી હોય, અન્ય કેટેગરીમાં પણ જોઈએ તો જગ્યા બાકી રહેશે. એટલે બીજો પણ રાઉન્ડ આજે અથવા તો એક બે દિવસમાં મિત્રો જાહેર થઈ જશે. એટલે કોઈ ઉમેદવારોએ ચિંતા કરવી નહીં કે અમારે બીજો રાઉન્ડ ક્યારે આવશે. તો જેવો આ આજની ડેટ પૂરી થશે મિત્રો, એટલે તરતો તરત બીજો રાઉન્ડની ડેટ મિત્રો જાહેર થઈ શકે છે. હવે ઘણા બધા ઉમેદવારોને એ પણ પ્રશ્ન હતો કે tet વન એકથી પાંચમાં ઘણા સમયથી ભરતી પણ પૂર્ણ થઈ ગઈ, ઉમેદવારોને હાજર પણ કરી દીધા, તેમ છતાં જે ઉમેદવારો અમુક માર્ક્સ રહી ગયા હોય અથવા તો જે તે સ્થળ પસંદગીમાં, જિલ્લા પસંદગીમાં ઉમેદવારો ગેરહાજર હોય તો એ ઉમેદવારોને, બાકીના ઉમેદવારો વેટિંગમાં છે તો એ ઉમેદવારોને ક્યારે વેટિંગ ખુલશે? તો છથી આઠમાં પણ એ જ પ્રશ્ન છે મિત્રો. તો હવે આપણે જે રીતના જોઈએ તો જો સરકાર નોર્મલ એટલે કે નોર્મલ ભરતી કરવામાં પણ આટલા વર્ષો લગાડી દીધા હોય તો મિત્રો તમે સમજી શકો છો કે જ્યાં સુધી આ બાબતે કોઈ રજૂઆત ના કરો ત્યાં સુધી સરકારે કોઈ મુદ્દાને ધ્યાન મુદ્દા ઉપર ધ્યાન આપતી નથી મિત્રો. તો ચોક્કસ હવે ઉમેદવારોએ જેમ જેમ ભરતી પૂરી થઈ છે તો વેટિંગ બાબતે ચોક્કસ રજૂઆત કરવી પડશે મિત્રો, તો જ સરકાર આ અંગે જાગશે મિત્રો. એટલે જે ઉમેદવારો વેટિંગમાં છે તો એ ઉમેદવારોએ રજૂઆત કરવી પડશે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગી ચાલુ છે તો એના વિશે અપડેટ આપી. હવે આજની જે કાંઈ અપડેટ હશે મિત્રો એ તમને સાંજ સુધીમાં મળી જશે. એટલે આવી tet tat ભરતીને લગતી જે કાંઈ માહિતી મેળવવા માંગતા હો મિત્રો તો ચેનલમાં જોડાયેલા રહીજો, જેથી કરીને વિડીયોના માધ્યમ દ્વારા અને જે કાંઈ ચેનલના પોસ્ટ છે મિત્રો તો એ મારફતે પણ તમને માહિતી પહોંચાડીશું મિત્રો. વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક આપી દેજો મિત્રો. મળીએ આપણે નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.